નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે gujarati vyakaranના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોઈશું કે જે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય અને આવનાર પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી હોય. આ રીતે પ્રશ્ન અને નીચે ચાર ઓપ્શન આપવામાં આવશે. જો તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમારે પણ જવાબ આપતો જવાનો છે. પ્રથમ પ્રશ્ન છે, બારણે હાથી ઝૂલવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. બારણે હાથી ઝૂલવા એટલે શું થશે? ખૂબ જ શ્રીમંત હોવું. ઓપ્શન એ અહીં સાચો પડે છે. બીજો પ્રશ્ન છે, ભાગતા ભૂતની ચોટલી પણ સારી કહેવતનો અર્થ જણાવો. તો આ કહેવતનો અર્થ થશે ગુમાવવાનું જ હોય તો જેટલું બચાવાય તેટલું સારું. ઓપ્શન એ સાચો પડે છે. ત્રીજો પ્રશ્ન છે, દીવો લઈને કૂવામાં પડવું કહેવતનો અર્થ જણાવો. દીવો લઈને કૂવામાં પડવું, જવાબ આવશે ઓપ્શન બી, જાણી જોઈને આફતમાં મુકાવવું. મ્લાન શબ્દનો વિરોધી શબ્દ જણાવો. મ્લાન શબ્દનો વિરોધી શબ્દ શું થશે? તો પ્રફુલ્લિત થશે. તો મ્લાન એટલે શું થાય એ તમને ખ્યાલ હોય તો તમે જવાબ આપી શકો. ઇન્દ્ર શબ્દનો સમાનાર્થી જણાવો. ઇન્દ્રનો સમાનાર્થી શું થશે? વાસવ. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. કિંસુક શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. કિંશુક એટલે શું થશે? કેસુડો થશે. ઓપ્શન ડી સાચો પડે છે. સાચી જોડણી શોધો. સચ્ચિદાનંદની સાચી જોડણી કઈ રીતે થશે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, આ રીતે સચ્ચિદાનંદ લખાય. સાચી જોડણી શોધો. મૂલ્ય પત્રિકા કઈ રીતે લખાશે? તો આ રીતે લખાશે. ઓપ્શન બી સાચો જવાબ છે, મૂલ્ય પત્રિકા. પૂછાયેલા પ્રશ્નો છે, ખાસ યાદ રાખતા જજો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઈચ્છા કરવા યોગ્ય શું થશે જવાબ? સ્પૃહણીય. ઓપ્શન બી અહીં સાચો પડે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અંગૂઠા પાસેની આંગળી, અંગૂઠો હોય તેની પાસેની આંગળી તેને શું કહેવાય? તેને તર્જની કહેવાય. Option C. વેચેલો માલ પાછો લેવામાં આવશે નહીં, એમાં કૃદંત ઓળખાવો. કયો કૃદંત થશે? તો તે ભૂતકૃદંત થશે. ઓપ્શન બી અહીં સાચો પડે છે.
મનહર છંદમાં પહેલી તથા બીજી પંક્તિમાં કેટલા અક્ષરો અનુક્રમે હોય છે? પહેલી પંક્તિમાં કેટલા હોય? સોળ હોય અને બીજીમાં પંદર. ઓપ્શન એ સાચો જવાબ છે. અલંકાર ઓળખાવો. વિદ્યા ભણ્યો જેહ તેહ ઘેર વૈભવ રૂડો. કયો થશે? અહીં તમે જેહ અને તેહ જોઈ શકો છો. આ થશે આંતરપ્રાસ. ઓપ્શન સી અહીં સાચો પડશે, વચ્ચે પ્રાસ મળે છે એટલે. સાચી જોડણી જણાવો. gujarat વિદ્યાપીઠ કઈ રીતે લખાશે? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, gujarat વિદ્યાપીઠ આ રીતે લખવામાં આવશે. હવે તમને પ્રશ્ન થશે કે સર, gujarat તો આપણે આ રીતે લખીએ છીએ, તો gujarat વિદ્યાપીઠ આ રીતે શા માટે? જ્યારે પ્રથમ વખત ગાંધીજીએ gujarat વિદ્યાપીઠ લખ્યું ત્યારે આ રીતે લખ્યું હતું, ત્યારથી આજ સુધી આ રીતે જ લખવામાં આવે છે. જે gujarat વિદ્યાપીઠ છે તેનો બોર્ડ તમે જોશો, અમદાવાદની અંદર આવેલી છે, તેનો બોર્ડ જોશો તો પણ તમને ત્યાં આ રીતે gujarat વિદ્યાપીઠ લખેલું જોવા મળશે. ઓગણીસો ને વીસમાં ગાંધીજી દ્વારા અમદાવાદની અંદર આ gujarat વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. નિપાત ઓળખો. દેશ સેવાના આ શ્રમયજ્ઞમાં નગરશેઠ સુદ્ધા સહુની સાથે જોડાયેલા. આમાં નિપાત કયો છે? તો આમાં સુદ્ધા એ નિપાત છે. ઓપ્શન ડી અહીં જવાબ આવે છે. નીચેના વાક્યમાં ક્રિયાપદ કયા પ્રયોગમાં છે? વાક્ય છે, ઘર વીસ ડગલા દૂર હોવા છતાં રમણથી ચલાયું નહીં. શું જવાબ આવશે? સાચો જવાબ છે ઓપ્શન બી, ભાવે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સ્વર પછી ઉચ્ચારાતો અનુનાસિક વર્ણ, એને શું કહેવાય? અનુસ્વાર કહેવાય. ઓપ્શન બી સાચો પડે છે. નીચેના પૈકી સાચી જોડણી કઈ છે? પરિચિતની સાચી જોડણી કહેવાની છે, તો સાચી જોડણી આ રીતે થશે. ઓપ્શન ડી સાચો પડે છે, પરિચિત બંને રસવઈ આવશે. સંયોજકનો પ્રકાર લખો. એમણે મને કહ્યું કે મારે એમને ત્યાં જવાનું છે. સંયોજકનો પ્રકાર અવતરણ વાચક. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. કોની નવલકથાઓ પર ફ્રેન્ચ નવલકથાકાર અલેક્ઝાન્ડર ડ્યુમાનો પ્રભાવ દેખાય છે? જવાબ આવશે Kanaiyalal Munshi. Option B, Kanaiyalal Munshi. Kanaiyalal Maneklal Munshi, ભરૂચની અંદર તેમનો જન્મ થયો હતો. સર્વજ્ઞ શબ્દનો સમાસ ઓળખાવો. સર્વજ્ઞ શબ્દનો સમાસ શું થશે? ઉપપદ થશે. બધું જાણનાર, સર્વ જાણનાર.
નાર આવે એટલે તમારે ઉપપદ સમાસ સમજી જવાનું. રૂઢિપ્રયોગનો અર્થ લખો. કાંકરો નાખવો. કાંકરો નાખવો એટલે શું થશે? અડચણ ઊભી કરવી. ઓપ્શન એ સાચો જવાબ છે. કૃતજ્ઞ શબ્દનો વિરોધી અર્થવાળો શબ્દ શોધો અથવા તો લખો. કૃતજ્ઞનો વિરોધી શું થશે? કૃતજ્ઞ થશે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. પૂછાયેલો છે, વારંવાર પૂછાય છે, યાદ રાખજો. વિશેષણ શોધીને લખો. તેણે વાદળી ચડ્ડી પહેરી હતી. આમાં વિશેષણ કયું છે? જવાબ આવશે ઓપ્શન બી, વાદળી. શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો છે? શબ્દકોશ પ્રમાણે તમારે જોવાનું છે. સાચો જવાબ આવશે ઓપ્શન સી, વિશ્રાંતિ, વિષ્ણુ, વિસ્તરણ અને વૃત્તિ. નીચેના પૈકી કયું જોડકું સમાનાર્થી શબ્દ દર્શાવતું નથી? સમાનાર્થી શબ્દ ન હોય તેવું છે. દર્પ, ઘાસ, આ સમાનાર્થી શબ્દ નથી. જ્યારે ગીરા એટલે વાણી, કચુડો એટલે હિંચકો, કૃપણ એટલે કંજૂસ, એ ત્રણે ત્રણ સમાનાર્થી શબ્દો છે. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તેના મોં પર હાસ્ય રેલાઈ ગયું. તો હાસ્ય કઈ સંજ્ઞા થશે? ભાવવાચક થશે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. આગળ જોઈએ. સમાસ ઓળખાવો. હાથ ચાલાકી કયો સમાસ થશે? તત્પુરુષ સમાસ થશે. હાથની ચાલાકી વિભક્તિનો ઉપયોગ થાય છે. નિપાત લખો. બસ ગામ બહાર જ ઊભી રહી ગઈ. કયો નિપાત થશે? અહીં જ સાચો જવાબ છે, જ નિપાત થશે. નિપાત એવી વસ્તુ છે કે જેને તમે વાક્યમાંથી કાઢી નાખો તો પણ વાક્યમાં કંઈ ફેર પડતો નથી. બસ ગામ બહાર ઊભી રહી ગઈ એ રીતે પણ તમે કહી શકો. નિપાત વિશે પણ આપણે અલગથી વિડીયો બનાવેલો છે, જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો. અલંકાર ઓળખાવો. આ ઇન્દ્રાસન અગણ્ય અપરાધોનું જન્મસ્થાન. આ ઇન્દ્રાસન અગણ્ય અપરાધોનું જન્મસ્થાન કયો અલંકાર થશે? તો રૂપક થશે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે, રૂપક. ઇન્દ્રાસન છે તેને સીધું અપરાધોનું જન્મસ્થળનું રૂપ આપી દેવામાં આવ્યું છે. નીચેના પૈકી કયું જોડકું વિરોધાર્થી શબ્દ દર્શાવતું નથી? વિરોધાર્થી શબ્દ ન દર્શાવતું હોય તેવું. આસ્તિક નાસ્તિક વિરોધાર્થી છે. અદ્વૈત દ્વૈત, અદ્વૈતવાદ અને દ્વૈતવાદ તે પણ વિરોધાર્થી જોડકું છે. અથ ઇતિ પણ વિરોધાર્થી છે. જ્યેષ્ઠ ભાદ્રપદ તે નથી. ઓપ્શન ડી અહીં જવાબ આવે છે. છંદ ઓળખાવો. સાચી સલાહ મુજને સખી આપતી તું, કયો છંદ થશે?
વસંત તિલકા છંદ થશે, ઓપ્શન એ. રૂઢિપ્રયોગનો અર્થ લખો. કાળ ચડવો. કાળ ચડવો એટલે શું થશે? ગુસ્સો આવવો. ઓપ્શન બી સાચો જવાબ છે. વિશેષણ શોધીને લખો. દરેકને એમના ઉપર અટલ શ્રદ્ધા હતી. આ વાક્યમાં વિશેષણ કયું છે? તો આ વાક્યમાં વિશેષણ છે ઓપ્શન બી અટલ. સંધિ લખો. વાક વત્તા ઈસ. વાક વત્તા ઈસ શું થશે? વાગીશ થશે. ક્યુ? ઓપ્શન એ વાળું. નિપાત લખો. દિવાલની બારીને પણ રંગ કરાવ્યો. આમાં નિપાત કયો છે? તો આમાં નિપાત છે પણ, ઓપ્શન બી. દિવાલની બારીને રંગ કરાવ્યો. દિવાલની બારીને પણ રંગ કરાવ્યો. અલંકાર ઓળખાવો. લતા મંગેશકરનો અવાજ કોયલના અવાજ જેવો છે. કેવો છે? જેવો છે. કયો અલંકાર થશે? ઉપમા અલંકાર થશે, ઓપ્શન બી. લતા મંગેશકરના અવાજને કોયલના અવાજની ઉપમા આપવામાં આવી છે. કહેવતનો અર્થ લખો. તેલ જોવું, તેલની ધાર જોવી. આ કહેવતનો અર્થ શું થશે? કાર્ય સમજી વિચારીને કરવું, ઓપ્શન બી. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રસોઈ માટે ખોદેલો મોટો ચૂલો. જ્યારે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ મોટો પ્રસંગ હોય ત્યારે ફળિયાની અંદર મોટો છે તે ચૂલો બનાવવામાં આવે છે જમીન ખોદીને, તેને શું કહેવાય? ચૂલ કહેવાય. શું કહેવાય? ચૂલ, ઓપ્શન બી. સમાનાર્થી શબ્દ લખો. ઓસ. ઓસનો સમાનાર્થી શબ્દ શું થશે? છાતી થશે, ઓપ્શન બી. તમે એવું સમજતા હશે કે ઝાકળ આવે અથવા તો મૃગજળ, પણ એ ઝાકળ માટેનો ઓસ છે તે આ રીતે હોય છે, ઓ સ હોય છે અને આ ઓશ છે. ઓશ એટલે છાતી થશે. સંધિ લખો. રઘુ વત્તા ઉત્તમ, તો રઘુત્તમ થશે, પણ ક્યુ? ઓપ્શન એ વાળું, દીર્ઘાવાળું રઘુત્તમ સાચો જવાબ આવે છે. છંદ ઓળખાવો. ચોમાસું તો ખાસું ખૂબ, દિશે દુનિયા ડૂબાડૂબ, લોક ઉચારે રાગ મલાર, ખેતર વાવે ખેતીકાર. કયો છંદ થશે? ચોપાઈ, ઓપ્શન ડી અહીં સાચો જવાબ છે. શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો છે? શબ્દકોશ પ્રમાણે તમારે ગોઠવવાનું છે. તો અહીં સાચો જવાબ થશે મન્વંતર, મસ્તક, મંતવ્ય અને માર્ચ. Option D. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તરત જન્મેલા બાળકને આપવાનું ગોળ, ઘી તથા પાણીનું મિશ્રણ તેને શું કહેવાય? તો તેને ગળથૂથી કહેવાય. ઓપ્શન એ સાચો જવાબ છે. નીચે પૈકી સાચી જોડણી કઈ છે? તિલાંજલિ કઈ રીતે લખાય? તો તિલાંજલિ આ રીતે લખાશે. ઓપ્શન સી, બંને રસવાઈ આવશે, તીમા અને લીમા. કહેવતનો અર્થ લખો. ગરજ સરી એટલે વૈધ વેરી. ગરજ સરી એટલે વૈધ વેરી. શું જવાબ આવશે? સ્વાર્થ પૂરો થતાં સંબંધ પૂરો થાય છે. ઓપ્શન એ અહીં સાચો જવાબ છે. નીચે પૈકી ભાવે પ્રયોગ દર્શાવતું વાક્ય કયું છે? ભાવે પ્રયોગ કયા વાક્યમાં વપરાયેલો છે? મુજથી ખડખડાટ હસી પડાયું. ઓપ્શન એ સાચો જવાબ છે. સુપતિનો અર્થ શું થાય? સુપતિ એટલે શું થશે? સલાટની હથોડી. ઓપ્શન બી સાચો જવાબ છે. તલવારથી તેજ તારી આંખલડીની ધાર છે. કયો અલંકાર છે? તલવારથી તેજ તારી આંખડીની ધાર છે. શું જવાબ આવશે? વ્યતિરેક. ઓપ્શન સી અહીં સાચો જવાબ છે. શબ્દકોશના ક્રમમાં ગોઠવતા સૌથી પહેલો શબ્દ કયો આવે? આ પ્રશ્ન તમારા માટે છે. આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ખ્વાબ, વીરતા, ક્ષમા અને સ્નેહ, આ ચાર ઓપ્શન આપેલા છે. શબ્દકોશમાં ગોઠવો તો સૌથી પહેલો શબ્દ કયો આવશે? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.